સાધ્વીજીની છેડતી મામલે પુર્વ સાંસદ પરબતભાઈ પટેલે મુલાકાત લીધી. સાધ્વીજીની છેડતી મામલે પુર્વ સાંસદ પરબતભાઈ પટેલે સખત શબ્દોમાં વખોડી જલ્દી આરોપીઓ પકડાઈ જાય અને આવા નરાધમને કડકમાં કડક સજા થાય. પુર્વ સાંસદ પરબતભાઈ પટેલ. સાધ્વીજીના છેડતી બાબતના પડઘમ સમગ્ર ગુજરાતભરમાં વાગી રહ્યા છે, ત્યારે સમગ્ર બનાસકાંઠાની પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે, ત્યારે આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આજરોજ ભાભર મુકામે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ ભાભર જૈન સમાજના લોકોની મુલાકાત લીધી હતી અને ભાભર મુકામે સાધ્વીજી સાથે છેડતીની કલંકિત ઘટના બની હતી તેને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને તેના અંતર્ગત ભાભર જૈન સંઘની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા ગુનેગારોને ઝડપી પાડવા માટે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે બાબતે માહિતગાર કર્યા હતા અને કોઈ પણ પ્રકારની જરૂર પડે તો સાથ સહકાર આપવા માટે ખાતરી આપી હતી. અને પરબતભાઈ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મારે બનાસકાંઠા એસપી સહિત દિયોદર એસપી દ્વારા ટેલિફોન પર વાત થઈ ગઈ છે અને આ નરાધમ આરોપીઓ વહેલામાં વહેલા તકે પકડાય ત્યારે કડકમાં કડક સજા થાય એવો કોર્ટ પણ હુકુમ કરે એવી સમસ્ત પ્રજાજનોની માંગ છે અને પ્રજાની લાગણી સંતોષાય એવી અમે પણ તંત્રને રજૂઆત કરીએ છીએ અને અલગ અલગ ચાર ટીમો પણ બનાવી દેવામાં આવી છે અને આરોપી જલ્દી પકડાઈ જાય એવી સહુ કોઈને અઢારે સમાજના લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
નમસ્કાર મિત્રો, હું તો આચાર્ય ભગવાન સાહેબના ચરણોમાં નમન કરું છું, વંદન કરું છું. ભાભર સાધ્વીજી પ્રત્યેનો જે અધમ કૃત્ય જે નરાધમે કર્યું છે, જે ધન્ય કૃત્ય વખોડવાને પાત્ર છે એટલું નહીં, સમગ્ર સમાજ, તમામ સમાજો આને વખોડે છે. પણ આ અધમ કૃત્ય કરનારને જ્યારે રાજ્યના ગૃહમંત્રીના સીધા માર્ગદર્શન નીચે જિલ્લાના એસપીની દોરવણી તળે જ્યારે તપાસ ચાલી રહી છે ત્યારે ટીમો બની છે, પણ જ્યાં સુધી આ આરોપીઓ પકડાય નહીં ત્યાં સુધી પ્રજાને શાંત પણ મળે નહીં. આમાં આરોપીઓ વહેલામાં વહેલી તકે પકડાય અને કડકમાં કડક સજા કોર્ટ પણ એને કરે એવી સમગ્ર જ્યારે પ્રજાજનોની માંગ છે ત્યારે આ બનાવને હું વખોડી કાઢું છું. અમારા અહીં વસતા બધા જ આગેવાનો અત્યાર સુધી બધા લોકોએ એની મુલાકાત પણ લીધી, મુલાકાતથી ફરક પડતો નથી, પણ જે લોકોની લાગણી છે કે આનું શું, કારણ કે ધર્મ પ્રત્યે જે સાધ્વીજી જ્યારે આટલી અતૂટ શ્રદ્ધાથી જ્યારે વિહાર કરીને આવતા હોય અને કોઈ જઘન્ય કૃત્ય કર્યું હોય, આનાથી વધારે અઘટિત કૃત્ય કોઈ હોઈ શકે નહીં. ત્યારે આરોપીઓ વહેલામાં વહેલા પકડાય અને પ્રજાની લાગણી જે છે અને સંતોષાય એ રીતે બધાને વતી અમે પણ તંત્રને રજૂઆત કરી છે. એસપી સાથે આજ સવારમાં પણ વાત થઈ, અહીંના આપણા એએસપી દિયોદર સાથે પણ વાત કરી છે. એ બધા વસે છે, પણ આરોપીઓ હજી ઓળખવામાં મેળ પડ્યો નથી. પણ પ્રયત્ન સરકારના પણ એટલા જ છે કે વહેલામાં વહેલું આ કાર્ય કરવું. આભાર મિત્રો.